જો કોઈ કાર્ય તેમના મૃત્યુ બાદ અધૂરું રહી ગયું હોય તો તે અમાસ દિવસે કરી શકાય છે દિવસ દિવસ આશીર્વાદ મેળવાનો પણ પણ છે છે અને એમાં જો અમાસ સોમવારે આવે તો તેનું અનેક વધી જાય એટલે કે સોમવાર હોય અને અમાસ આવે તો એને સોમવતી અમાસ કહેવાય છે તો આ દિવસે ક્યાં ઉપાય કરવા જોઈએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય શું છે તે જાણીએ આપણે પિતૃદોષ માંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય કે તેના કે તથા બીજી કોઈ પણ સમસ્યા માટે કેવા ઉપાય કરવા જોઈએ આ અમાસના દિવસે શું કરવું શું ન કરવું એ જાણીશું તથા આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને એવી કઈ પાંચ જગ્યા છે જ્યાં આપણે દીવો કરવાનો છે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડિયોને લાઈક શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો મિત્રો સોમવતી અમાસ વર્ષમાં લગભગ બે કે ત્રણ વખત આવે છે અને ઘણીવાર તો ચાર વખત પણ આવી જાય છે વર્ષમાં કુલ બાર અમાસ હોય છે એવું કહેવાય છે કે અમાસના દિવસે આપણા પિતૃઓ ધરતી ઉપર આવે છે અને તે તેના કુટુંબ પાસે પરિવાર પાસે જળની ઈચ્છા રાખે છે આ અમાસના દિવસે કોઈ પણ કોઈ સ્વરૂપે આપણી પાસે આપણા પિતૃ દેવ આવે છે પિતૃઓનો વાસ પીપળામાં હોય છે માટે જો આપણે અમાસના દિવસે પીપળે પાણી ચડાવીએ તો એ જળ આપણા પિતૃઓને મળે છે અને એક તૃપ્ત થાય છે અને આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે આ ઉપરાંત પીપળાના વૃક્ષમાં ત્રિદેવોનો પણ વાસ છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ મહેષ પીપળાને જળ ચડાવવાથી ત્રિદેવોની પણ પૂજા થઈ જાય છે અને પીપળો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી છે કેમ કે પીપળો માત્ર એક એવું વૃક્ષ છે જે આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે જ્યારે બાકીના વૃક્ષો આપણને દિવસ દરમિયાન જ ઓક્સિજન આપે છે રાત્રિના સમયે ઓક્સિજન નથી આપતા ઘરની આસપાસ ક્યાંય પીપળાનું વૃક્ષ હોય તો કાપવું નહીં આમ કરવાથી પિતૃ દોષ લાગે છે પીપળાના વૃક્ષનું લાકડું ક્યારેય બળતણમાં પણ ઉપયોગ કરવું નહીં અજાણતા થાય એ વાંધો નહીં પણ જાણે જોઈને ક્યારેય આવું કરવું નહીં આ સોમવતી અમાસના દિવસે પરણેલી સ્ત્રીઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત પણ કરે છે સોમવતી અમાસનું વ્રત સોમવતી અમાસના વ્રતનું વ્રત શું ફળ છે એ તો તમે વાર્તા સાંભળી જશે સોના ધોબર ની જે વાર્તા છે એ તો તમે બધા સાંભળી જશે અને જો નથી સાંભળી તો મારી ચેનલ માં એ વાર્તા છે અને આગળ ત્રીસ ડિસેમ્બરે હું પણ આ વાર્તા મૂકવાની છું સોમવતી અમાસની વાર્તા તો સાંભળવી હોય તો વિડીયોમાં જોડાયેલી લેજો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ દિવસે વાર્તા સોમવતી અંમાસની વાર્તા જરૂર સાંભળજો આ સોમવતી અમાસના દિવસે મૂંગા પક્ષીઓને ચણ પાણી નાખવા જોઈએ કાગડાઓને વાસ નાખવી જોઈએ આપણા પિત્રોની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો સોમવતી અમાસના દિવસે પૂરી કરવી જોઈએ ઘરની આસપાસ કે મંદિરના મંદિરમાં પીપળાનું વૃક્ષ હોય તો પીપળે પાણી ચડાવીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ ઓછામાં ઓછી ચાર પ્રદક્ષિણા કરવી અને વધુમાં વધુ એકસો આઠ પ્રદક્ષિણા કરી શકાય છે જેવી તમારે સમય હોય જો તમારી પાસે સૂતરનો દોરો હોય તો સુત્તરના દોરાની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ પિતૃ ભે નમઃ મંત્રનો જાપ કરવો પ્રદક્ષિણા કરવી અને ત્યાર પછી જો સમય હોય ત્યાં બેસીને તો ભગવાન વિષ્ણુના વિષ્ણુ સહસ્રત્રના 1008 જે નામ છે એનો પાઠ કરો સોમતિયા માસના દિવસે ભગવાન શિવજીની પૂજાનું પણ મહત્વ છે માટે ઘરની આસપાસ જો શિવ મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગનો અભિષેક કરવો દૂધ અથવા જળનો અભિષેક કરવો જોઈએ ભગવાનને બીલી પત્ર ચડાવો ધતુરો ચડાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો અથવા જો તમને બાર જ્યોતિર્લિંગ સ્ત્રોતનો પાઠ આવડતો હોય તો તે બોલીને જો શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો બાર જ્યોતિર્લિંગનો અભિષેક કર્યા બરાબર ગણાઈ જાય છે ત્યાં બેસીને મહાદેવનું મહાદેવના મૃત્યુજય મંત્રનું જાપ કરી શકાય છે ઓમ ત્રયંબકમ યજામહે મહે સુગંધિત વર્ધનમ ઉર્વા રુકોમેવ બંધનાદ મૃત્યુ મોક્ષીય મા મૃતાધ આ મૃત્યુજન મહામૃત્યુંજય મંત્ર છે ભગવાન શિવનું આ એક કલ્યાણકારી મંત્ર છે કે જેના જાપ માત્રથી આપણા સર્વ દુઃખ ભગવાન દૂર કરે છે અને એમાં પણ જો સોમવતી અમાસના દિવસે આપણે આ મંત્ર જાપ કરીએ છીએ તો અતિશય લાભદાયક છે જો આપણા ઘર આંગણામાં તુલસી હોય અને પ્રદક્ષિણા તેને કરી શકાય તેમ હોય તો તેમાં ઓછામાં ઓછી ચાર પ્રદક્ષિણા કરવી જોઈએ પ્રદક્ષિણા કરવી અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરેનો મંત્ર પણ બોલી શકાય છે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ વાસુદેવા આ પણ બોલી શકાય છે આ મંત્ર બોલીને પ્રદક્ષિણા કરવી આનાથી મા તુલસીની આપણા ઉપર વિશેષ કૃપા રહે છે અને ભગવાન વિષ્ણુ પણ એની કૃપા વરસાવે છે કેમ કે મા તુલસીને ભગવાન વિષ્ણુ અતિ પ્રિય છે અને જો આપણે તુલસીજીની પ્રદક્ષિણા કરતા ભગવાનનું મંત્ર જાપ નામ સ્મરણ કરીએ તો તેનાથી મા તુલસી આપણા પર ખૂબ કૃપા વરસાવે છે અને જ્યારે મા Божиની કૃપા વરસે તો આપણા ઉપર તો ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે બરકત રહે છે અને એટલા જ માટે આપણા ઘરના આંગણે તોસીજીનો છોડ જરૂર હોવો જોઈએ સવાર સાંજ એને પૂજાપાઠ પણ કરવા જોઈએ હવે આપણે જાણીશું કે સોમવતી અમાસના દિવસે કઈ જગ્યાએ પાંચ દીવા કરવા જોઈએ તો આ પાંચ દીવા કરવાથી આપણને એનું વિશેષ ફળ શું મળે છે તો જ્યારે આપણે શિવ મંદિરે અભિષેક કરવા જઈએ છીએ ત્યારે તે અભિષેક કર્યા બાદ

તમે સવારે પણ આ કામ કરી શકો છો કે પછી સાંજના સમયે પણ તમે પીપળાના ઝાડે દીવો કરવા જઈ શકો છો પરંતુ જો રાત્રે તમે દીવો કરવા જતાં હોય તો પીપળાના વૃક્ષને પાણી ચડાવવું નહીં રાતના સમયે પણ માત્ર દીવો કરો અને એવું પણ કહેવાય છે કે સોમવતી એમાસના દિવસે સવારે સૂર્ય ઉદય પહેલા જો પીપળાને જળ ચડાવવામાં આવે તો શનિ દોષમાંથી પણ આપણને મુક્તિ મળે છે એટલે જો શક્ય હોય તો સોમમતી એમાસના દિવસે સવારે વહેલા ઊઠીને પીપળાને જળ ચડાવવું આ સોમવતી અમાસના દિવસે ઘરની આસપાસ ક્યાંક તળાવ કે નદી હોય તો ત્યાં લોટનો દીવો બનાવીને પ્રગટાવવો જોઈએ અને ત્યાર પછી તેને નદી નદીમાં વહેતો મૂકી દેવો અને આપણે દીપદાન પણ કહી શકીએ છીએ જો એવું નથી નદી તળાવ ન હોય તો તમારા ઘરની આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં પણ તમે દીપદાન કરી શકો છો સોમવતી અમાસના દિવસે આખા દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે હનુમાનજીની સામે કે મંદિરે એક દિલનો તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને આ દિવસે સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ આમ કરવાથી આપણા શત્રુઓનો નાશ થાય છે અને શનિ દોષમાંથી પણ મુક્તિ મળે છે રાહત મળે છે અમાસના દિવસે ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે જે ખૂણો પડે છે તેને ઈશાન ખૂણો કહેવાય છે ત્યાં એક ઘીનો દીવો પ્રગટાવો જોઈએ અને આ ઈશાન દિશાએ મંદિરની દિશા છે એટલે જો તમે મંદિરમાં પણ દીવો પ્રગટાવો તો પણ ચાલે આમ કરવાથી આપણા પિત્રો અને માતા લક્ષ્મીની કૃપા થાય છે તથા અન્ય દેવી દેવતા પણ એની કૃપા છે દિવસે સાંજે આપણા લાલ દોરાની કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાર પછી લક્ષ્મીજી નું સ્થાપન કરીને શ્રી સુપ્તમ નો પાઠ કરો અને આમ કરવાથી લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને ક્યારેય ધનની કમી રહેતી નથી આ લક્ષ્મી પ્રાપ્તિનો એક ઉપાય છે તો આવી રીતે પાંચ જગ્યાએ સોમવતી અમાસના દિવસે દીવા પ્રગટાવવામાં આવે છે આમ કરવાથી આપણી અનેક સમસ્યા બાધા દૂર થાય છે અવરોધો દૂર થાય છે અને દેવી દેવતાઓની પણ આપણા ઉપર કૃપા વરસે છે પિતૃદોષ માંથી છુટકારો થાય છે અને મા લક્ષ્મી પ્રસન્ન થાય છે તેમજ સોમવતી અમાસના દિવસે ક્રોધ કરવો નહીં ખોટું બોલવું નહીં ખોટું કામ કરવું નહીં માંસ મદિરાનું સેવન કરવું નહીં સાત્વિક ભોજન કરવું ઘરનું ભોજન કરવું બહારનું ખાવું નહીં તો મિત્રો આશા છે કે તમને બધાને શું કરવું કયા કાર્ય કરવા એ બધું જાણી ગયા લક્ષ્મી પ્રાપ્તિનો ઉપાય પણ મેં પાંચ જગ્યાએ દીવા ક્યાં કરવા એ પણ જાણી લીધું તમારી અનુકૂળતા પ્રમાણે ઉપાય કરજો અને પૂરી શ્રદ્ધાથી કરજો તો આનું ફળ જરૂર મળે છે શ્રદ્ધા વગરનું કામ એ સફળતા આપતું નથી માટે જો તમને આ બધા વસ્તુમાં શ્રદ્ધા હોય તો તમે આ શ્રદ્ધાથી કામ જરૂર કરજો ભગવાન તમારા પર કૃપા જરૂર વરસાવશે મિત્રો આ વિડીયો બને એટલો શેર કરજો જેથી બીજાને પણ આ અમાસની સોમવતી અમાસની જાણકારી મળે વિડીયો લાઇક કરી શેર કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ભગવાનનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ